Hello friends, welcome to my channel. કહેવાય છે ને કે ભગવાન પાસે સાચા દિલથી પ્રાર્થના કરો તો તમારી પ્રાર્થના ફળે જ છે. તો મારા પગના ઓપરેશન કરેલા અને ચાર મહિના જ થયા હતા, છતાં મેં દિલથી એવું પ્રાર્થના કરી રાખતી હતી કે હે ભગવાન, મને કુંભ મહાકુંભની યાત્રા કરાવો. તો ખરેખર ભગવાને સાંભળ્યું અને એકાએક મહાકુંભમાં જવાનો અમે પ્રોગ્રામ કર્યો. અને ખૂબ એટલે ખૂબ જ ભગવાને સાથ આપ્યો છે મને કે કંઈ પણ તકલીફ પડવા નથી દીધી. ને અમે જે દિવસે ગયા અને હજુ અડધે પહોંચ્યા, નદી કિનારા પાસે પહોંચવા આવ્યા ત્યાં તો એક કરોડ ને પચીસ લાખ પબ્લિકની ભીડ વધી ગઈ, તો પણ બિલકુલ તકલીફ નથી પડી. જો પહોંચી ગયા, રિક્ષા મળી ગઈ અમને મસ્ત, ઓટોમાં પણ અમે બેસી ગયા, રહેવા માટેની ફૂલ સુવિધા પણ તરત જ મળી ગઈ હતી અમને. અને કોઈ જાતની એમ કે તકલીફ નથી પડી કે નથી મારા પગનો કોઈ પ્રોબ્લેમ નડ્યો. એવું લાગે કે ગંગા મૈયાને બોલાવવા બોલાવ્યા જ છે અમને, એમ કે ગંગા મૈયા અમારી સાથે જ છે. અને સાચા મનથી તમે ભગવાનની પ્રાર્થના કરો ને તો ભગવાન સાંભળે જ છે. એ એક મારો સાચો અનુભવ થયો છે આ, કે મેં કોઈ હિંમત ના કરે કે બંને ગોઠણના ઓપરેશન કરી અને આટલા જ મહિનામાં આટલું મોટું કામ ચાલીને જવું પડે. બધી તૈયારી સાથે અમે નીકળ્યા હતા કે નક્કી નહીં ભાઈ પંદર કિલોમીટર બી ચાલવું પડે. તો જેવા રિક્ષામાંથી ઉતર્યા અમને બાઇક મળી ગઈ, પણ ભીડ તે દિવસે એટલી વધી ગઈ કે એક કરોડ ને પચીસ લાખ પબ્લિક આવી, બરાબર. તો બાઇકવાળાને પોલીસવાળાએ એવું કીધું કે બસ અહીંથી આગળ નહીં જાય, તમારે અહીંયા જ ઉતરવું પડશે. તો સ્ટોપ થોડું વધારે આગળ રાખી દીધું. તો ત્યાંથી બોટ પકડવા માટે નવ કિલોમીટર થતું હતું. તો એ નવ કિલોમીટર કેમ ચાલી ગયા ને અમે એ તો અમને ખબર જ નથી. બોલો, કંઈ મને દુખાવો નહીં, કોઈ તકલીફ નહીં, કોઈ રસ્તામાં પાણી પીવું ના, આમ કંઈ નહીં, જે તરત જ બોટ મળી ગઈ. હવે જો આ બંને ભાઈઓ બોટવાળા છે, તો બોટમાં બી એ ભાઈઓનો નેચર એવો હતો કે જાણે આપણા ફેમિલી મેમ્બર હોય ને એવી રીતે અમારી સાથે રહ્યા. અમને છે ને ગંગા મૈયા અને ભગ ભોળાનાથની જય જયકાર કરાવ્યો, પછી મંત્ર બોલાવ્યા, પછી અમે રસ્તામાં કીર્તન ગાયા, ભજન ગાયા. અને કેમ બોટમાં અમારો ટાઈમ આનંદમય ગયો છે, અમને આમ કે લાઈફ ટાઈમ યાદ રહેશે, ભૂલાશે જ નહીં, એટલી મજા કરી અમે લોકોએ. અને સારી રીતે ગંગા પેલો આપણે કયો ગંગા કિનારો તો ખરો, પણ અમે ત્રિવેણી સંગમ પહોંચી ગયા, બરાબર. મેઇન ઘાટ પર જ અમારે જવું હતું, તો ત્રિવેણી સંગમ ઉતર્યા પછી અમે લોકોએ પ્રાર્થના કરી પહેલાં તો ગંગા મૈયાને. આ રીતે જુઓ, આ રીતે બધાએ મંત્ર બોલીને પ્રાર્થના કરી. પ્રાર્થના કરીને પછી ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીમામૃતાત એવો મંત્ર બોલી અને ભોળાનાથને, મહાદેવને સ્મરણ કર્યું, ગંગા મૈયાનું, જમનાજીનું સ્મરણ કર્યું. અને ત્યાર પછી અમે લોકો પૂજા કરવા અને ડૂબકી ખાવા, ગંગા સ્નાન કરવા પછી ગયા. પણ આ બધું કરવામાં એટલી શાંતિ કે ક્યાંય અમારે ભાગદોડ ભાગદોડ, જલ્દી કરો જલ્દી કરો એવું કંઈ કરવું જ નથી પડ્યું એમ. બહુ રિલેક્સ રીતે અમારે પ્રાર્થના થઈ. ત્યારે અમને એવું થયું કે ના, ખરેખર સાચા દિલની પ્રાર્થના જો આ રીતે થાય છે. પછી અમે સીધા જ ડૂબકી લગાડવા પહેલાં માતાજીની ગંગા મૈયાની પૂજા કરી. પૂજામાં ચૂંદડી, ફ્રૂટ, પ્રસાદ, પછી મીઠાઈ, પછી ફૂલ મૂક્યા, કંકુ, પૈસા બધું જ મૂકી અને મસ્ત રીતે શાંતિથી પૂજા એક એક વ્યક્તિએ કરી. અમે પહેલાં મેં પૂજા કરી, આ સૂર્યનારાયણને જળ ચડાવવાનું, પછી પ્રાર્થના કરી. કોઈ જો આજુબાજુમાં પબ્લિકની ભીડ બી નથી એટલી, કારણ કે એવો કિનારા પર જ બોટવાળા ભાઈના લીધે જ અમને આ બધું મળ્યું કે એમને એટલી સારી જગ્યાએ અમને ઉતાર્યા. અને થોડા તમે જો આગળ રહીએ ને તો ત્યાં પબ્લિક બહુ હતી, એટલી ભીડ હતી કે તમે પૂજા બી શાંતિથી ના કરી શકો. ને આ બધી જાત્રા કરવા જાઓ ત્યાં ભાગદોડ નહીં થવી જોઈએ. આટલી જો શાંતિ મળે તો તમારું ધ્યેય પૂરો થયો કહેવાય કે જે આપણે પ્રાર્થના કરી, જે દિલથી આપણે ભગવાનને માનીએ છીએ એ રીતે આપણે સાચી યાત્રા કરી. ફરવા ગયા હોય એને કેમ ભાગીએ ભાગીએ, દર્શન કર્યા ન કર્યા ને ભાગ્યા, એવું નહીં એમ. બહુ શાંતિથી, જેમ કે આપણો આત્મા, આત્માથી પરમાત્માનું મિલન થતું હોય ને એવી રીતે જ પ્રાર્થના થઈ છે આ બધી મારી. અને એવી જ રીતે પૂજા કરી છે કે ક્યાંય એમ નહીં કે ચલો જલ્દી કરી લ્યો, ફટાફટ કરો, એવું નથી કર્યું. આ મારા હસબન્ડે કરી, હવે આ મારો નાનો ભાઈ પૂજા કરે છે. અને બધા અમે લોકો પહેલેથી ભગવાનને તો એટલું માનીએ જ છીએ, પોતપોતાની રીતે દરેક દર જેમાં જેને વિશ્વાસ હોય એમાં છે. આ નાનો ભાઈ બી આધ્યાત્મિક જ છે, મારા મોટા ભાઈ બી નાનપણથી એટલા આધ્યાત્મિક છે, હું પણ નાનપણથી એટલી આધ્યાત્મિક છું. હું ગાયત્રી પરિવારમાં પંદર વર્ષ રહી, પછી ત્યાં ખૂબ ગુરુ કાર્ય કર્યું, સેવા કરી, માતાજીની કૃપા એમ, આપણે કર્યું ના કહેવાય. ત્યાર પછી હું સમર્પણ ધ્યાન યોગમાં છું અત્યારે, તો ત્યાં પણ મારા ગુરુદેવે મારો હાથ પકડેલો જ છે કે એટલું સરસ ગુરુ કાર્ય, જીવન જીવવાની શૈલી, આખી જીવન જીવવાની પેલી જ બદલી નાખે છે જો આપણે આધ્યાત્મિક બનીએ તો. આપણી લાઈફસ્ટાઈલમાં ક્યારેય કોઈ ઝઘડા, કોઈ ખોટું લાગવું, કંઈ કોઈની આઘી પાછી કરવી કે આપણે ઈમાનદારી, એ બધું જો આ મારા મોટા ભાઈ છે, એ બધું આપણા જીવનમાં એક સંસ્કાર રૂપે રોપાઈ જાય છે જો આપણે આધ્યાત્મિક બનીએ તો. એટલે આ બહુ જરૂરી છે જીવનમાં. તમારી સાથે ધર્મથી તમે જોડાવ તો તમારું બધું જીવન છે ને એકદમ બહુ સરળ અને સારું જીવન થાય ને આપણું જીવન સફળ થાય છે. તો અમે લોકો એવું માનવાવાળા છીએ કે અમે કોઈ દિવસ ખોટું નહીં બોલવું, કોઈ દિવસ આ રીતે આધ્યાત્મિક જીવન જ જીવવાનું. તો ગુરુદેવની એટલી કૃપા છે કે જેને જેમાં વિશ્વાસ હોય એમાં કરવાનું, પણ બનવાનું આધ્યાત્મિક, જેને એની સાથે જીવન જીવવાનું આધ્યાત્મિક સાથે.
જેથી આપણું જીવન ખૂબ જ સારું જાય, ખૂબ ખૂબ શાંતિપૂર્ણ જીવન જાય. તો આ મારી હતી આખી, જુઓ તમે, અમે કુંભ યાત્રા. અને મહાકુંભમાં અમે સ્નાન કર્યું છે ને એ પણ કેવું ખબર, એક કલાક એક કર્યું છે, કે એવું નહીં કે જલ્દી જલ્દી કરી લ્યો. અમારા હસબન્ડને તો બહુ ઠંડુ પાણી લાગે, તો કોઈ કે નાભી પર પાણી નાખો તો ઠંડુ નહીં લાગે એ રીતે. અને મને તો કેવું હતું કે ડૂબકી ખાતા જ નહોતું આવડતું, કેટલી ટ્રાય કરીને તો આખી ના ડૂબું, અડધી ડૂબું. એટલે પછી અમે એ રીતે મારા બંને ભાઈઓએ મારા હાથ પકડીને મને ટ્રાય કરી કે ડૂબીને આમ ડૂબકી ખાવ, પણ મને થોડો પગનો બી હતું ને એટલે આખી ડૂબીને નહોતી ખાઈ શકતી. પણ ટૂંકમાં એન્જોય બી કર્યું, મજા બી આવી. અને ગંગાજીમાં તો ડૂબકી મારવાની હું મજા છે કે પૂરી જિંદગી યાદ રહી જશે આ યાત્રા અમને. અને જેટલા લોકો ગયા છે બધાની આવી યાદગાર જ સ્ટોરી હશે. મેં તો આજે તમને ખાલી મારી કુંભ યાત્રાની સ્ટોરી કીધી, જેથી તમને લોકોને ખબર પડે કે કેવી અમારી યાત્રા હતી. જો આ મારા બંને ભાઈઓ છે, એ મારો હાથ પકડીને મને કરાવે છે કે તું આ રીતે ડૂબકી ખા, પણ આખી હું નથી ડૂબી શકતી, જુઓ. પણ ખૂબ મજા આવી. અને સ્નાન કરવામાંથી તો એવું થતું હતું કે ગંગાજીના જળમાં એવી મજા આવી ગઈ કે બહાર નીકળવું જ નથી, અહીંયા જ આમ હજી નાહવું જ છે ને હજી જ અહીંયા રહેવું છે એવું. અને કોઈ જાતનો થાક બી નહીં. હં, પછી એટલું ચાલવાનું હોવા છતાં બી કે બોડી આપણે ઘરે ચાલીએ તો કેટલો થાક લાગી જાય છે, આમાં તો કોઈ જાતનો થાક નથી લાગ્યો. અને બધું શાંતિપૂર્ણ કર્યું છે, ક્યાંય આજુબાજુમાં અમને પબ્લિક બી નડી નથી. જુઓ તમને ક્યાંય પબ્લિક દેખાય છે? એટલી બધી જે છે તે છે, બાજુમાં જ છે, પણ અમે એક એવો જગ્યા પકડી લીધી કે ત્યાં કોઈ એટલી પબ્લિક નહોતી. અને એ બોટવાળા ભાઈએ જ અમને બતાવ્યું કે તમે અહીંયા સ્નાન કરો, અહીંયા સારું રહેશે તમને. તો આ રીતે અમે બધું ખૂબ ખૂબ એન્જોય કર્યું. તમે આમ જોઈ શકો છો કેવું બધા નાય છે, બધા સ્નાન કરવામાં બી એન્જોય કરતાં કરતાં કરે છે. સરસ મજા આવી ગઈ અમને લોકોને. ત્યાર પછી અમે અહીંથી સ્નાન કરીને પછી એક મહારાજ પાસે બધાએ અમે લોકોએ તિલક કરાવ્યા. તો તિલકમાં બી મહારાજ ખૂબ જ સારા હતા, કે એક અનુભવ થઈ ગયો. જો આ અમને મંત્ર બોલતા બોલતા તિલક કરે, પણ અનુ આ વાત એવી છે કે અનુભવ કેવો થયો કે ત્યાં કોઈએ અમને આમ મિસબિહેવ નથી કર્યું અમારી સાથે, કે ચલો એ ભાઈ ભાગો ભાગો અહીંયા નહીં, આમ કરો આમ કરો, એવું નહીં. બધાએ સપોર્ટ આપ્યો છે. કોઈને બી કંઈ પૂછીએ, તિલક કરવું છે, ક્યાં કરાવવું, આ કરવું છે, કાંઈ પણ પૂછો તો અમને જવાબ બહુ સારા આપ્યા છે. ક્યાંય અમારે રસ્તો પૂછવો પડ્યો છે તો રસ્તામાં પણ અમને એટલો સારો જવાબ આપ્યો છે. ત્યારે અમને એવું થયું કે ના, ખરેખર અહીંની પબ્લિક બહુ સારી છે, કે પબ્લિકમાં પણ આ જગ્યાનો પ્રભાવ છે એમ, કે કોઈ જગ્યાએ બાકી કેવું હોય કે કોઈ જવાબ ના આપે અથવા છેતરવાના બનાવ બને, એવું કશું નહીં. જો આ મારા હસબન્ડ છે, બધાએ તિલક લગાવ્યા, પછી સરસ પૂજા કરીને અમે લોકો પાછા રિટર્ન થઈએ છીએ બોટમાં.
તો રિટર્ન થવામાં બી અમને એ જ બોટમાં અમે પાછા આવ્યા. પણ અમને કોઈ બોટવાળાએ એવું નથી કીધું કે મારે ટાઈમ નથી, તમે જલ્દી નાહી લ્યો, જલ્દી સ્નાન કરી લ્યો, જલ્દી પૂજા કરી લ્યો, એવું કશું નથી કીધું. અને અમને બધું શાંતિથી કરવા દીધું. પાછા એ જ બોટમાં અમને કિનારા પર લઈ જાય છે. તો કહેવાનું એવું છે કે જો દિલથી ભગવાનને પ્રાર્થના કરો તો આપણને ભગવાન હંમેશા સાથ આપે છે, આપણી સાથે જ રહે છે. તો આ એક અમારો આ અનુભવ થયો અને ત્યાંના લોકો પાસેથી પણ શીખ્યા કે કોઈ દિવસ અજાણ્યા કે બહારના દેશના બહારના લોકો આવ્યા તો કોઈને એણે મિસબિહેવ નથી કર્યું. બહુ સારી રીતે ગાઈડન્સ અમને આપ્યું છે, સારી રીતે રસ્તો બતાવ્યો છે, સારા જવાબ આપ્યા છે. તો આ એક અમારો ખૂબ જ સારો એટલે ખૂબ જ સારો અનુભવ થયો. અને તમને બધાને મારી આ કુંભ મહાકુંભ યાત્રા કેવી લાગી, બોલવામાં મારાથી કંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો, પણ કેવી લાગી તે મને કમેન્ટ કરજો ખાસ ફ્રેન્ડ્સ બધા. અને બધા વિડીયોમાં કાંઈ પણ તમને એવું લાગ્યું હોય એ પણ તમે કમેન્ટ કરજો. પણ એટલું કે બહુ એટલે બહુ મજા આવી અને મારી જિંદગીમાં તો મારી આ મહાકુંભ યાત્રા જિંદગીભર યાદ રહેશે મને, જીવનભર. એટલું મેં ક્યાંય ફરવામાં નથી એન્જોય કર્યું. Bye friends.